મોરબીમાં શ્રાવણ માસનો ધર્મમય માહોલમાં શરૂઆત. ત્રીસ દિવસની શંકર ભગવાનની કથાનું આયોજન. ગાય પૂજન અને શિવલિંગ જળાભિષેકથી કથાની શરૂઆત થઈ. મોરબીમાં શ્રાવણ માસનું ભક્તિભાવ અને પૂજા અર્ચનાથી શરૂઆત થઈ છે, જ્યારે ભોળાશંકર ભગવાનની ત્રીસ દિવસની કથાનું આયોજન થયું છે, જેમાં સવા લાખ રુદ્રાક્ષનું પૂજન કરવામાં આવશે. કથાની શરૂઆત ગાય પૂજન અને શિવલિંગ જળાભિષેકથી કરવામાં આવી. આ બાબતે વાત કરીએ તો શ્રાવણ માસ એટલે તહેવારોનો માસ ગણાય છે. દશામાના વ્રત શરૂ થઈ ગયા છે, તેમજ આ માસમાં ભાઈ બહેનનો પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન, શીતળા સાતમને કન્યાનો જન્મદિવસ એટલે જન્માષ્ટમી જેવા મોટા તહેવારો આવે છે. આ વખતના શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે. શરૂઆત સોમવારથી થઈ છે અને પૂર્ણ પણ સોમવારે થાય છે, જેથી શ્રાવણ માસનું અદકેરું મહત્વ હોય તેમ લોકો સવારથી જ શિવ મંદિરમાં શિવ પૂજા અને જળાભિષેક કરી રહ્યા હતા. જ્યારે કન્યા છાત્રાલય રોડ પર બાયપાસ પાસે આવેલા સરદારનગર સહિતની છ સોસાયટી એક સંપ કરીને ભગવાન શંકરની ત્રીસ દિવસની શિવકથાનું આયોજન કર્યું છે, જેમાં જેની આજે શરૂઆત થઈ છે. તે સમયે નકળંગ મંદિરના મહંત દામજી ભગત ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શંકર પાર્વતી મહિમા વિસ્તારથી વર્ણવ્યો હતો. એકંદરે શ્રાવણ માસ એટલે ભગવાન શિવની પૂજનનો માસ એમ માનીને લોકો હાલ શિવભક્તિમાં જોડાયા છે, જેમાં દરેક સોસાયટીના લોકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જોરદાર શિવનો જયઘોષ કરીને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. શ્રીકાંત પટેલ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.